ઉનાળાના આ દિવસોમાં સૌથી વધુ સુરેન્દ્રનગરમાં ગરમી પડી રહી છે. આકરો તાપ અને ગરમ લૂના કારણે જનજીવન શેકાઈ રહ્યું છે. આવી કાળઝાળ ગરમીમાં તરસ્યા થતા લોકોને પાણી પીવડાવવાનું કાર્ય સૌથી મોટી સેવા છે. શહેરમાં અનેક સ્થળે સેવાભાવી વ્યક્તિઓ, સંસ્થાઓ દ્વારા પાણીની પરબ ચાલી રહી છે. મહેતા માર્કેટમાં વેપારીઓ દ્વારા સમયાંતરે શ્રમિક ભાઈઓ તથા ખરીદી અર્થે આવતા લોકોને શરબત, છાશ, લસ્સી વગેરે પીવડાવાય છે. આવી જ સેવા પ્રવૃત્તિ વઢવાણ જીઆઈડીસીમાં ચાલી રહી છે. મયુરસિંહ ચુડાસમા, ભોલાભાઈ સ્વદાસ, યોગેશભાઈ માલકિયા, શક્તિસિંહ પરમાર, બળદેવભાઈ નાકિયા સહિતના સેવાભાવી વ્યક્તિઓ દ્વારા છેલ્લા પંદર દિવસથી પટેલ ટ્રાન્સપોર્ટ કંપની, જીઆઈડીસી આંબાવાડી, ન્યૂ સુરસાગર ડેરીની બાજુમાં બપોરે બેથી સાડા ચાર વાગ્યે ઠંડી છાશ, શરબત વગેરેનું વિતરણ કરવામાં આવે છે, જેનો શ્રમિક રાહદારીઓ લાભ લઈ રહ્યા છે.